નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે થોડા દિવસ પહેલા મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, જેમણે ગોપાલ ઇટાલિયાને એક ચેલેન્જ ફટકારી હતી કે ભાઈ હું અહીંયાથી રાજીનામું આપું, ગોપાલ ઇટાલિયા વિસાવદરથી રાજીનામું આપે. હવે આ આખી ચેલેન્જ ફટકારવા પાછળનું કારણ શું હતું એ મેં તમને અગાઉના વિડીયોમાં જણાવ્યું. પણ હવે કહેવાનો મારો એ મતલબ છે કે જ્યારે જનતા રોડ પર ઉતરી અને કાંતિ અમૃતિયાને એમ થયું કે ખરેખર હવે તો બહુ વિરોધ થઈ જાય એવું છે, અહીંયા આપણી હલકાઈ દેખાય એવું છે, જનતા માટે આપણે કામ કર્યા નથી, આપણી પોલ ખુલે એવું છે, એટલે કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફટકારી, આખો આ યુટર્ન લઈ લીધો. એ વાત પતી ગઈ. ગોપાલ ઇટાલિયા સામે ચેલેન્જ ફટકારી હતી કે ભાઈ શનિવારે 12 તારીખે 12 વાગે રાજીનામું આપી દો, હું મોરબીથી ચૂંટણી લડવા માટે તૈયાર છું. એ શનિવારે વયો ગયો, રવિવારે વયો ગયો. પણ હવે કહેવાનો મારો એ મતલબ એ છે કે આ બધી ચેલેન્જ ઉપર ચેલેન્જ ફટકાર્યા પછી જ્યારે જનતા જાગૃત બની રોડ ઉપર ઉતરી અને હવે કાંતિ અમૃતિયા કેવા પોપટની જેમ બોલવા લાગ્યા કે અમે આટલા દિવસમાં આટલા કામ કરીશું, આટલા દિવસમાં આટલા કામ કરીશું, પોપટની જેમ બોલવા લાગ્યા છે. એક વિડીયોની અંદર હું તમને બતાવું કાંતિ અમૃતિયાએ કેટલા કેટલા કામો આવનારા દિવસોમાં અને કેટલા કેટલા કામો કેટલા સમયની અંદર અમે પૂરા કરીશું, આ બાયનધરી આપી છે. સૌથી પહેલા તમે આ કાંતિ અમૃતિયાને સાંભળો, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી વાત કરીએ.
છેલ્લા દસક દિવસ થયા, એમાં 6 દિવસ વરસાદ હતો, એમાં બધી થોડી તકલીફ પડી. પહેલાં તકલીફની હું ક્ષમા માગું છું. આ કાયમી પ્રશ્ન હલ થાય એના માટે આપણે પ્લાનિંગ કરી લીધું છે. બે વાર કલેક્ટર અહીંયા મિટિંગ કરી, ગાંધીનગર મિટિંગ કરી, કાલે એનું આખું પ્લાનિંગ થઈ ગયું છે. અત્યારે જે માનો કે 4-5 જગ્યાએ વાત છે, વિશીપરામાં અહીંયાથી અમરેલી સીધો રોડ નીકળે ગટ ભૂંગરા સાથે, એનું પ્લાનિંગ થઈ ગયું છે. કેનાલ રોડ, એ રોડ આજથી એક વર્ષ પહેલાં મેં ચાલુ કર્યો હતો, પણ બધાએ ના પાડી, એટલે એ લગભગ હું મહિનામાં કામ ચાલુ ખાતમુહૂર્ત કરીશ. બીજી જે વાત છે કે પંચાર રોડ, એને આપણે જે કર્યું છે, તળાવ પરથી ગટર પાણી કાઢી અને લાઠી પ્લોટ છે એમાં જાજી તકલીફ છે હું સ્વીકારું, પણ લાઠી પ્લોટમાં આપણે અત્યારે પાઇપલાઇન નાખ્યા, હમણાં 3 કરોડના ખર્ચે અત્યારે કામ ચાલુ, હજી એક શેરીનું બાકી. એ પાઇપલાઇન તળાવમાં જોઈન્ટ થઈ જાય ને તળાવનું પાણી બારોબાર નીકળી જાય. એના બારોબાર કાઢવા માટે એ બાજુમાં મકાન હતા એ બધા તોડ્યા છે, એટલે એ પ્લાન છે. પણ હું ખાતરી આપું, તમારો પ્રેમ જે મને મળ્યો હોય, 30 વર્ષ સુધી મળ્યો હોય ને, એ કામ લગભગ આવતા 15 દિવસ પછી એક પછી એક દર મહિને ત્રણ ચાર ત્રણ ચાર કામ થઈ અને લગભગ 6 મહિનામાં મોરબી શહેરમાં પુષ્કળ કામ એટલે ઓછામાં ઓછા 20 કામ હું તમને ગણાવીશ કામ ચાલુ હોય છે. અને જે જરૂરિયાત છે એ અત્યારે તકલીફ આ ચોમાસામાં જે જરૂરિયાત છે એનું જે પ્લાનિંગ છે એ પણ ગણાવીશ. આજુબાજુના ગામડાના ઉદ્યોગના રોડ ઘણા બધા ચાલુ છે, એ પણ તમે જોયો. ગામડાની પોઝિશનમાં કાંઈ તકલીફ હશે તો એ નાની મોટી તો અમારા સરપંચો કરી લેશે. અત્યારે વહીવટદાર છે, વહીવટદાર સાથે બેહી અને કાલે અમારે આખા મોરબીના કાર્યકર્તાની લિસ્ટ બનાવ્યું હોય, એ દર અધિકારી એના બેસે, એના વોર્ડના પ્રશ્નો લેશે અને એ 15 દીમાં પૂરું થઈ જાય એટલે નવા કામ 15 દી પછી ધમધોકાર ચાલુ થશે. ચિત્રકૂટમાં અમે 3 વાર ટેન્ડર બહાર પાડ્યું, ટેન્ડર કોઈ ઉપાડ્યું નહીં, તો એ અમે ડિપાર્ટમેન્ટ દ્વારા કામ ચાલુ કર્યું.
તો હવે મારે મોરબીની જનતાને એટલું કહેવું છે કે જે રીતે કાંતિ અમૃતિયાએ તમને સમયગાળો આપ્યો છે કે 6 મહિનામાં અમે આ કામ કરી નાખશું, અમારા કાર્યકર્તાઓને દરેક જગ્યાએ દોડાવશું, જે કાંઈ પ્રશ્નો જનતાના હોય એના ઉપર અમે વિચાર કરી અને ફટાફટ કામ કરશું, આ જગ્યાએ પાઇપલાઇન પાથરી દેશું, ફલાણી જગ્યાએ ટેકડું કરી દેશું, આવા અનેક કામો ગણાવ્યા અને 20 કરતા વધારે કામોની ગણતરી કરાવી છે. તો મારે મોરબીની જનતાને એટલું કહેવું છે કે તમે જે રીતે વિરોધ પ્રદર્શન કર્યો અને કાંતિ અમૃતિયા કામ કરવા માટે એગ્રી થઈ ગયા, તો 25-25 વર્ષથી એનો મતલબ એમ કે કાંતિ અમૃતિયાએ મોરબીની અંદર કઈ કામ કર્યા જ નથી, કોઈ કામ કર્યા જ નથી. એટલે જ તો આને આ જનતાના વિરોધને જોઈ અને કામ કરવાની પોપટની જેમ બાયંધરી આપી દીધી છે. હવે જોઈએ આવનારા દિવસોમાં કાંતિ અમૃતિયાએ જે કઈ સમયગાળો આપ્યો છે એ સમયગાળાની અંદર કેટલા કામો કરીને આ મોરબીની જનતાને બતાવે છે. પણ મારે મોરબીની જનતાને એટલું ખાસ કહેવું છે કે આટલો સમય જે તમને આપ્યો છે એ સમયની અંદર કામ પૂરા ન કરે તો તમે જે રીતે અત્યારે એના વિરોધમાં રસ્તા પર ઉતર્યા છો એની પાછી તમે તૈયારી રાખજો. બે ચાર કામ કરે અને તમને એમ થઈ જાય કે વાહ ભાઈ વાહ, કાંતિભાઈએ તો ઘણા બધા કામ કરી નાખ્યા, કીધું એ પ્રમાણે કામ કરી બતાવ્યા, તો આટલે અટકી નથી જાતું. આ બધા બહુ હોશિયાર છે. તમને 20-25 કામ ગણાવ્યા હોય અને કામ કરીને બતાવે તમને બે ચાર, એટલે તમને બધાને એમ થઈ જાય કે વાહ વાહ, કાંતિ અમૃતિયાની વાહ વાહ થઈ જાય. એટલે વળી પાછા કાંતિ અમૃતિયા એર કન્ડિશન ઓફિસમાં જઈને બેસી જાય. પણ આ તમારે હવે કાયમ માટે ચાલુ રાખવું પડશે. આજે તમે મોરબીની જે જનતા રસ્તા પર ઉતરી તો એ મોરબીની જનતાને કંઈક ને કંઈક એવું લાગ્યું કે ખરેખર જનતાની અંદર પાવર છે, જનતાની અંદર દમ છે. તો હું દરેક જગ્યાએ, દરેક તાલુકાના દરેક વિસ્તારની જનતાને કહેવા માંગુ છું કે આ મોરબીની જનતાને જોઈ અને કંઈક તમે શીખો.
તમારા હક, તમારા અધિકાર માટેના જે કંઈ કામો આ નથી કરતા, એ કામો તમે કરાવવા માટે આ લોકોને મજબૂર કરો. તમે વોટ આપ્યા છે, તમે એને સત્તામાં બેહાડ્યા છે, એટલે કામ તો આને કરવા જ પડશે, ન છૂટકે કામ કરવા પડશે. પણ એ કામ કરાવવા માટે જનતાની અંદર દમ હોવો જરૂરી છે, એકતા હોવી જરૂરી છે, પાવર હોવો જરૂરી છે. એટલે આ કામ દરેક પાર્ટીના નેતાઓએ કરવા જ પડે, જો જનતા રસ્તા ઉપર ઉતરે ને તો. એટલે હવે જાગૃત બન્યા છો તો આ જાગૃતતા તમારી અકબંધ રાખજો. બે ચાર કામ કાંતિ અમૃતિયા કરીને વાહ વાહ કરાવી નાખે અને તમે પાછા ભૂલી જાઓ, અને વળી પાછું ચોમાસું આવે એટલે વળી પાછા રસ્તા પર તમારે ઉતરવું પડે. એવું વારંવાર ન કરતા, કારણ કે એક વસ્તુ યાદ રાખજો, તમે વારંવાર આ લોકોને વોટ આપ્યા પછી વિરોધ કરવા માટે જન્મ નથી લીધો, એટલું યાદ રાખવાનું તમારે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી પહોંચે અને દરેક લોકો જાગૃત બને અને દરેક જગ્યાએ જે જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા નેતાઓ કામ નથી કરતા એ કામ કરવા માટે મજબૂર બને. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો તમને પસંદ આવ્યો હોય દોસ્તો તો લાઈક કરવાનું ભૂલશો નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા છો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ.